કૃષ્ણ અને સુદામા ઉજ્જૈનમાં ભણ્યા બે, સાંદીપની ઋષિના આશ્રમમાં. જાણીતો ઇતિહાસ છે, ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે એમાં આવતું જ હોય, પણ આ તમને થોડુંક યાદી કરાવું. સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા. જો આપણે ભગવાન ભગવાન કરી છે, ઓલો ભેગો ભણતો તો બાપુ ભૂખનો પાર નહોતો. આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા હતા, લ્યો આખી જિંદગી મારો દી ન હોઈ ગયો. તો આપણે રામને ભજવા કે ન ભજવા, તમારું મન શું કહે છે? એટલે કાંઈ સાંડી ન જાતા, આપણે આપણી રીતે ચાલુ રાખવાનું. કારણ કે આ તો બધું કંઈક કંઈક એ કંઈક અટપટું હોય છે, આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી. એ સાંદીપની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર. ઓલો હોનાની દ્વારકાનો રાજા ને આને હાજે ભડકું ખાવાનું હોય તે ન હોય. જો આ ભગવાનની ભાઈબંધી, મને તો એમ થાય કોક ડાયા માણાની ભાઈબંધી કરાય. હું આખી દુનિયા ભલે ભક્તિ કરે છે, હું રાજી છું, મારો ના નથી. હું એમ કહું કે તમે રામની ભક્તિ કરતા હોય, કૃષ્ણની કરતા હોય, શિવની કરતા હોય, જેની કરતા હોય ને, બધા ભક્તિ કરે છે શું કામ? મને કોઈ જવાબ નથી દેતું. શું કામ આપણે ભક્તિ શું કામ કરીએ છીએ? કંઈક આનું કારણ તો હોય ને. ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાનના દર્શન કરવા, પણ ભગવાન કદાચ મળી જાય. હાલો, આ કૃષ્ણ પરમાત્માની આ કથા છે અને તમે આમાં કંઈક દાન આપ્યું હોય ને પ્રેમથી કથા સાંભળી હોય ને કંઈક આપ્યું હોય, દીધું હોય, કંઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ સામો મળે, હાથમાં વહાળી લઈને માથે મોરપીંછ હોય, તો તમે કૃષ્ણ પાસે માગો શું? માગવાનું નક્કી કર્યું કઈ? હું કંઈક કંઈક આપણે નક્કી તો હોવું જોઈએ ને. અહીંયા આપણે અહીંયા બેઠા છીએ, ભાગવત સપ્તાહ છે એટલે બેઠા છીએ, બરોબર? ક્યાંક લગ્નમાં આપણે ગયા હોય કે ભાઈ અહીંયા અમારો વ્યવહાર છે, ચાંદલો કરાવવા આવ્યા છે. બજારમાં વસ્તુ લેવા ગયા હોય કે ભાઈ ઘરમાં વસ્તુ ખૂટી એટલે લેવા આવ્યા છે. તો આ કંઈક કારણ તો હોવું જોઈએ ને. ભગવાનને મેળવવા માટેનું શું કારણ શું છે? ભગવાન કદાચ ભેગો થઈ જાય તો આપણે માગવાનું શું? કોઈ કહેતું જ નથી. જો કે હું કાંઈ ભગવાન ભગવાન મેળવવા હાટું આ કાંઈ કરતોય નથી ને મારે કંઈ કામ નથી. આ તમારી ભેગો મને બેહાર્યો છે જ ને, મારે એનું શું કામ હોય? મારું કદાચ અહીંયા અટકે, હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારી ગાડીને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા કે તમે કરી દો? મારા ભગવાન તમે છો, ભલે તમને હુજાડ્યું હોય છે એને, પણ મારે એનું કઈ કામ નથી.
સવારામ બાપા એટલે કીધું, ભજનના ભરોસે રહેજે, અંતે ઈ નર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. બાપુ ભજનના ભરોસે હાલવાનું છે. બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલું લઈને આવ્યા હોય ને, માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને, તોય આપણે પાથરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો, તોય આપણે પૂછવાના. એટલે વસવા તો છે જ નહીં, તો શું એને બોલાવીને કામ છે? એને કોને કે તું અમારું ધ્યાન રાખજે ને બે ટાઈમ રોટલો દેજે, બીજું શું કામ છે ભલામણ? ઈ સાંદીપની ઋષિના આશ્રમમાંથી બે જુદા પડે. કૃષ્ણ જાય દ્વારકા અને સુદામો જાય પોરબંદર. એ બાપુ ગરીબી ભરડો લઈ ગઈ હતી હો સુદામાને. એમના પત્ની કહે છે, કૃષ્ણ તમારો મિત્ર છે, જાવ નહીં કે છોકરા ખાવું ખાવું કરે, ભૂખ્યા મરી જાય. સુદામા કે ભાઈ હું નહીં જોઉં, મારે ન માગવાનું નિયમ છે, અહીંયા જઈને મારે શું કરવું? અને હોનાની દ્વારકાનો રાજા છે, એના કરમ છે ને આપણે ખાવા ધાન નથી, આપણા કરમ છે. બે મણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય. એ કે પણ જાઓ છોકરા મરી જાય, કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે? અને આપણા કરમ છે. એ કે પણ તમે જાઓ ને હું તમને કહું છું. એ પણ કે હું મારે ન માગવાનું નિયમ છે, અહીંયા જઈને મારે કરવું શું? એ કે તમારા દરણ જોશે તો ખબર પડી જશે કે આની પાસે કંઈ નથી, આ માગવું નહીં પડે. તો કે ખાલી હાથે ન જવાય, કંઈક લઈ જવું પડે, હું મોટો છું. જો આપણી સંસ્કૃતિ છે, આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને, ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય, તમે ભલે વાડીએ નાકા વાળતા હોય, પણ તમે અહીંયા જાઓ ને તો કાંઈક લઈ જવું પડે, કારણ કે મોટા છો. પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જવું, પણ કાંઈક લઈ જવું પડે, આપણી સંસ્કૃતિ છે. સુદામો કહે છે હું મોટો છું, મારે કંઈક લઈ જવું પડે. એમના પત્ની કે કાંઈક હોય તો આપણે ન ખાઈ તો અહીંયા હું તમને મોકલવા જોઈએ, નથી એટલે તો મોકલવાના છે. તો કે નહીં જવું. એ પાડોશીની બાઈ પાસે બાપુ તાંદુળનું હુપડું ભરી આવે અને તાંદુળની પોટલી બાંધવા માટે સારું લુગડું નહોતું સુદામાના ઘરમાં. બાપુ એ તો ગરીબી જેને હોય ને ખબર હોય. રામ, કોઈ ગરીબ માણા હોય ને એને જો બને ને તો બટકો રોટલો આપજો, અને ન આપી શકો ને તો એને બાપુ એની આંતરડી તો દુભાવતા જ નહીં, નકર ગરીબની આંતરડી ખાવા ધાન નહીં રહેવા દે. ગરીબી કોઈને ગમતી નથી રામ, બધા એના બંગલાની ગાડીઓ જોવે છે. તમારે દેવું હોય દેવું, બાકી કોઈની આંતરડી ન કકળે ધ્યાન રાખજો. અને ભગવાને આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે કે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈક ગરીબ માણસને બાપુ આંતરડી ઠરે એવું કંઈક કરજો.
સુદામો વિચાર કરે છે કે આ બૈરાન પુગાણું નહીં ને હવે મારે જવું પડશે. એ તાંદુલની બાપુ પોટલી લઈ બગલમાં દબાવી, ઉઘાડું શરીર છે, એક ધોતડી પહેરી છે, હાથમાં લાકડી છે, ઉઘાડા પગ છે અને ડગુમગુ ડગુમગુ બાપુ પોરબંદરથી નીકળ્યો, દ્વારકાના પંથે નીકળ્યો. કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો હતો. આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખની ખબર નથી. માગણ આવે ને તો કે આગળ જા, આગળ આગળ જા, આગળ ક્યાં ભોગાવામાં જાય, બટકું રોટલો દો ને, આવડું મોટું ઘર લઈને બેઠા છો, પણ ભૂખની ખબર જ નથી. કોઈને ભીખ માગવી કોઈને ગમતી નથી. સુદામો વિચાર કરે છે, ડગુમગુ ડગુમગુ દેહ કરી અને પોતે દ્વારકા આવ્યો. એને એમ થયું કે આ બૈરાને પુગાણું નહીં, ઓલો ગમે એમ તો હોનાની દ્વારકાનો રાજા, મારે પહેરવા પૂરા કપડા નથી, અને બૈરા પાસે બાપુ હારા હારા નથી હાલ્યું, સુદામાનું શું હાલે? અને હું તો એમ કહું છું કે બૈરાનું હાલતું હોય હારું, જણનું ઓછું હાલતું હોય ને એમાં મજા આવે, બૈરાનું વધારે હાલે સારું. સુદામો વિચાર કરે હવે કરવું શું, કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને, અમીરી અહીંયા ગરીબી શરમાય. લખવું હોય તો લખી લેજો. આપણો ભાઈ હોય, આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય, બાપુ એક જો કરોડપતિ છે ને, અહીંયા તમે જાઓ ને એટલે આપણને એમ કે કાલે 10 રૂપિયા દૂધની કોથળી લેતો હોય, એટલે પણ હું તો તારો મહેમાન છું, એ તું અમને શું ગણસ, એમ તારા નોકર છે. એ આપણી પાસે 10ની કોથળી મગાવે. હવે અહીંયા જોડા કાઢે એવું ન હોય એટલે બીડીનું ઠૂઠું ચા નાખવું. અમીરી છે અહીંયા ગરીબી શરમાય, 100%ની વાત. આપણે વાડીએ નાકા વાળતા વાળતા આવ્યા હોય ને પછી એમ કે આ સોફા સેટમાં બેહો તો કીડીયું ન સડે. પૈસા વાળાનો મોહ ન રાખો. અને બાપુ કોક દીક ઝૂંપડામાં જાજો, હારામાં હારા ગોદડા કાઢશે ને આમ હાથની હથેળીમાં અરે બાપુ, અરે બાપુ, અરે બાપુ, આખું ઘર ફરતું ફરતું ફરશે. અને ઓલા તો અડધી કલાક.